આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 2024નું કેલેન્ડર આવી ગયું છે અને એની અંદર તમને બહુ ઝાઝા અલગ અલગ નવા જ ઓપ્શન જોવા મળી જશે. અને જો તમારી પાસે 2023નું કેલેન્ડર હોય તો એને પણ તમે 2024નું કરી શકો છો. તો આ વિડીયો પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો ફટાફટ આપણે પહેલાં એપ્લિકેશનને ઓન કરી લઈએ અને એપ્લિકેશનની અંદર કયા કયા નવા નવા ઓપ્શન છે એ પણ હું તમને આગળ દેખાડું. તો અહીંયા તમે જોઈ શકો છો, Gujarati કેલેન્ડર 2024 ઓપન થઈ ગયું છે અને અહીંયા લખ્યું છે કીપ. તો કીપવાળો ઓપ્શન છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ આ રીતનું આખું કેલેન્ડર ઓન થઈ ગયું છે. તો આજે આપણી છેલ્લી તારીખ છે એ પણ તમે જોઈ શકો છો, 31 તારીખ આપણે 2023ની છેલ્લી તારીખ છે. અને જો તમારે 2024નું કેલેન્ડર જોવું હોય તો અહીંયા તમે નીચે ક્લિક કરશો તો તમે જોઈ શકો છો 2024નું કેલેન્ડર આ રીતે ઓપન થઈ ગયું છે અને આ રીતે પહેલો મહિનો પણ તમને જોવા મળતો હશે. અને પછી તમે જો પાછા બેક આવશો તો અહીંયા તમે નીચે સિલેક્ટ કરશો તો અહીંયા તમને બહુ ઝાઝા અલગ અલગ ઓપ્શન જોવા મળશે. તો ત્યાં કેમ છે તમે જોઈ શકો છો, અહીંયા આરટીનો એક ઓપ્શન છે. એવા અલગ અલગ વેરાયટીના તમને લાટ ઓપ્શન જોવા મળશે. જો તમારે સોઘડિયા અથવા કોઈ પણ રાશિ તમારી જોવી હોય આજની, તો એ પણ તમે આની અંદર જોઈ શકો છો. તો એનો પણ અલગ ઓપ્શન આની અંદર તમને આપી દીધો છે. તમે ત્રણ લીટી ઉપર ક્લિક કરી દેજો અને તમે જોઈ શકો છો આજની રાશિ તમને જોવા મળશે અથવા આજની તિથિ જોવા મળશે, એ પણ તમે જોઈ શકો છો. અને જો તમારે સોઘડિયું જોવું હોય તો તમે અહીંયા ક્લિક કરી દેજો. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો કયા સમયનું કઈ સમયનું તમારે કયું સોઘડિયું ચાલે છે એ પણ તમે આ રીતે ચેક કરી શકો છો. તો હજી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારો આ રીતનો નવો વિડીયો આવે તો સૌ પહેલાં તમને મળે. તો હવે હું તમને એ દેખાડી દઉં, જો જેની પાસે 2023નું કેલેન્ડર હોય તો એને તમારે પહેલાં અપડેટ કરવું જોશે, જેથી તમારા મોબાઈલમાં 2024નું કેલેન્ડર આવી જશે. તો ફટાફટ તમારે પ્લે સ્ટોરને ઓન કરી લેવાનું છે. પ્લે સ્ટોર ઓન કર્યા બાદ જે રીતે તમારી ઈમેલ આઈડીનું આ રીતનું સેટિંગ હોય એને તમારે ઓન કરી લેવાનું. ઓન કર્યા બાદ પહેલો જ ઓપ્શન જોવા મળશે મેનેજ એપ ઓર ડિવાઇસ, એની ઉપર ક્લિક કર્યા બાદ પાછું તમારે મેનેજ ઉપર ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ અહીં તમને એક અપડેટનો ઓપ્શન જોવા મળે, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમારું જે કેલેન્ડર હોય એને તમારે સિલેક્ટ કરી લેવાનું. સિલેક્ટ કર્યા બાદ ફટાફટ એને તમારે અપડેટ કરી નાખવાનું. જો તમે અપડેટ કરી નાખશો એટલે 2024નું કેલેન્ડર એની અંદર આવી જશે. અને જેની પણ અહીંયા એપ્લિકેશન ન હોય એને ફટાફટ આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાનું છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો જોવા માટે thank you.